કે શેરમાં પશુ કહેવામાં આવે. પછી એમ કરતા કરતા દરિયાપુર વાળામાં ગામને ગોદરે વિરાજતી માં ખોડિયાર, એની જો કૃપા થઈ જાય અને પારણું બંધાય, દીકરાનો જન્મ થાય, કેટલા પગ થયા બેન?
વાહ ભાઈ વાહ.
ભાઈ ભાઈ.
6. પછી હા, 6 થયા ને.
ગોવિંદ ભગત. બે એટલા અમને જાગૃતિ કરે.
અને વળી પાછા અંબેમાની કૃપા થાય અને પારણું બંધાય તો દીકરીનો જન્મ થાય, કેટલા પગ થાય?
આખ્યાનકાર છે.
8 પગવાળા શું કહેવાય તમે જાણો છો? 8 પગવાળાને કરોડિયો કહેવાય. એટલે પોતે જાળ બાંધે છે ને એમાં ફસાય છે.
હું ફસાઈ ગયો. સાચી વાત. 8 પગ વાળા. 8 પગ વાળા.
આમાંથી નીકળવાનો માર્ગ મળી શકતો? હા, નીકળવું તો છે જ બધાને, પણ ક્યારે નીકળાય? કે આવા કોઈ સાચા સદગુરુ કે કોઈ સંત મળે તો આપણાથી આમાંથી નીકળી શકાય. બાકી મારે ને તમારે નીકળવું એ અશક્ય છે.
પુનિત મહારાજ.
અને એટલા માટે સંત શ્રી પુનિત મહારાજે એક સુંદર ભજન, એ તો તમને બધાને આવડતું હશે, બહુ જૂનું ભજન છે મારા બાપજીનું, અને એમણે એક સરસ લખ્યું ભજનની અંદર કે
એક વાર તાલી પાડો ભાઈ, અમને 500 ભજન મોઢે પુનિત મહારાજના. જોરદાર તાલી પાડો, જોરદાર. એટલે જ હું લાવ્યો. હું ભજન નહીં ગાઉં તો ચાલશે.
બાપજીનો વરઘોડો અમારા ભીખા ભગત પાસે નહીં હોય છે, તમારી પાસે? બોલો. અમારા બાપજી એક વરઘોડો બનાવ્યો, સાંભળજો. આ જીવાત્માના 3 વખત લગ્ન થાય. કેટલી વખત થાય ખરા? હું તમને ગણાઈ દઉં, ગણી લેજો 3 વખત.
સાંભળો,
તમારે ગણવાના. પહેલું લગ્ન થાય સ્ત્રીનું પુરુષ સાથે, પુરુષનું સ્ત્રી સાથે, વૈદિક લગ્ન થયું મંડપમાં, આ પહેલું. બીજું લગ્ન આપણે કોઈ પણ સંત, આપણે બેંકના મેનેજરને મળવું હોય તો પેલા કોને મળવું પડે બેન? પટ્ટાવાળાને. અને પટ્ટાવાળાને મળો તો બેંકના મેનેજર સુધી મળી શકો. એમ પેલા ભગવાનને મળતા પેલા સદગુરુને મળવું પડે, અને સદગુરુને મળો એટલે ભગવાનના દ્વાર સુધી પહોંચી જાઓ. આ બીજા લગ્ન, બરાબર. અને ત્રીજું લગ્ન આપણું શમશાનમાં થાય. 5 તત્વથી બનેલું શરીર, એમાં અગ્નિ અગ્નિમાં મળી જાય, માટી માટીમાં મળી જાય. અને આ જ પુનિત મહારાજે એક સુંદર મજાનો ધોળપદ ઉપર એમને વરઘોડો લખ્યો કે મારી તમારી જીવન યાત્રા કેવી.
વાહ ભાઈ.
બોલો ધોળપદ ઉપર, હો બધા ગાજો, જેટલા જવાનું એટલા બોલજો, ના જવાનું એટલા ના બોલતા.
એવું છે. એક જગ્યાએ શમશાન યાત્રા નીકળી, બધા બોલો રામ બોલો ભાઈ, બધા બોલતા હતા. એક નવયુવાન કોલેજ છોકરો નીકળ્યો, એને આમાં વળીને ઉભા રાખ્યા કે તમે બધા શું બોલો? કે રામ બોલો ભાઈ રામ. તો કે આ સુતા છે કેમ નથી બોલતા? તો કે એ તો ના બોલે, તો ગયા ભગવત ધામમાં, એ તો હવે બોલે. સમજી ગયા હું શું કહેવા માંગુ છું એ? મારે કહેવું ના પડે. બોલો રણ છોડ રા. મારા કુટુંબ કબીલા પરિવાર વરઘોડે વેલાયા આવજો. મારા કુટુંબ પરિવાર
વરઘોડે આવે રે.
મારા મિત્ર મંડળ પરિવાર વરઘોડે વેલા આવજો. મારા પરિવાર વરઘોડે
આવજો રે.
એ ઢોલ નગારા વાગે નહીં અને શરણાયો ના શું, આગળ ખોખરી દોણીનું નિશાન વરઘોડે વેલા આવજો.
ભાઈ ભાઈ.
આગળ
ઘોડે ચડી આવજો રે.
મારા કુટુંબ કબીલા પરિવાર વરઘોડે વેલા આવજો.